નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત સંદેશ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના તાજા સમાચાર વિશે વાત કરતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. અમદાવાદનો આ બ્રિજ એક મહિના માટે બંધ. અમદાવાદમાં નારોલથી વિશાલા જતા મુસાફરોને એક મહિના માટે મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. શાસ્ત્રી બ્રિજનો એક સાઈડનો રોડ એક મહિના માટે બંધ કરવામાં આવશે. તેમજ નારોલથી વિશાલા તરફના શાસ્ત્રી બ્રિજનું રિપેરિંગ શરૂ થશે. વિશાલાથી નારોલ બ્રિજ પર ડાયવર્ઝન આપવામાં આવશે. તેમજ 31 ડિસેમ્બર સુધી શાસ્ત્રી બ્રિજનું રિપેરિંગ કામ ચાલશે. વિશાલાથી નારોલ બ્રિજ પર ટ્રાફિક ડાયવર્ટ કરાશે. ત્યારબાદના અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો આ તારીખથી ગુજરાતમાં ઠંડી ભૂકા કાઢી નાખશે. અંબાલાલ પટેલે ઠંડીને લઈને નવી આગાહી કરી છે, જેમાં તેઓએ જણાવ્યું કે રાજ્યમાં ઠંડીનું જોર વધશે. 25થી 28 નવેમ્બર સુધીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા ઠંડીનું જોર વધશે. 2 ડિસેમ્બરથી બંગાળની ખાડીમાં વધુ એક ચક્રવાત આવશે, તો 15થી 17 ડિસેમ્બરમાં ગુજરાતમાં વાદળછાયું આવવાની શક્યતા છે. 22 ડિસેમ્બરથી ભારતના ઉત્તરીય પર્વત પ્રદેશોમાં હિમવર્ષા થશે. 28 ડિસેમ્બરથી ગુજરાતમાં હાડ થીજવતી ઠંડી પડશે. ત્યારબાદના અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો હેમંત સોરેને ચોથી વખત મુખ્યમંત્રી તરીકે શપથ લીધા. ઝારખંડ ચૂંટણીમાં ભવ્ય જીત બાદ ઝારખંડ મુક્તિ મોરચા જેએમએમના નેતા હેમંત સોરેને મુખ્યમંત્રી તરીકે શપથ લીધા છે. ઝારખંડની રાજધાની રાંચીમાં આયોજિત શપથ ગ્રહણ કાર્યક્રમની અંદર તેમણે ચોથી વખત મુખ્યમંત્રી તરીકે શપથ લીધા છે. તેમના શપથ ગ્રહણ કાર્યક્રમમાં રાહુલ ગાંધી, ખડગે, મમતા બેનર્જી, અખિલેશ યાદવ, ઉદયનિધિ સ્ટાલિન સહિતના વિપક્ષી નેતાઓએ હાજરી આપી છે. ત્યારબાદના અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડ મફતમાં અપડેટ કરવાને લઈને થોડા દિવસો બાકી. આધાર કાર્ડ અપડેટ કરવાને લઈને સરકાર તારીખો લંબાવી લોકોને તક આપી રહી છે. યુઆઈડીએઆઈએ એક્સ પર આપેલી માહિતી અનુસાર મફત આધાર કાર્ડ અપડેટની સમય મર્યાદા 14 ડિસેમ્બર 2024 સુધીની છે, જે સમયગાળામાં તમે આધાર કાર્ડને મફતમાં અપડેટ કરી શકો છો, જેમાં નામ, સરનામું કે અન્ય વિગતો તમે સરળતાથી અપડેટ કરી શકો છો. 10 વર્ષ કે તેથી વધુ ઉંમરના આધાર કાર્ડમાં તમામ માહિતી અપડેટ કરવા હવે થોડો જ સમય બાકી છે. ત્યારબાદના અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો પીએમ કિસાન યોજનાનો લાભ લેવા માટે ઈ કેવાયસી ફરજિયાત. પીએમ કિસાન સન્માન નિધિ Yojna હેઠળ સરકાર ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે.
આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂતે ઈ કેવાયસી કરાવ્યું હોય તે જરૂરી છે. જો તે નહીં કરાવે તો તેને યોજનાનો લાભ નહીં મળે. પીએમ કિસાન Yojna હેઠળ 19મો હપ્તો જાન્યુઆરીમાં જારી કરવામાં આવી શકે છે. ઓનલાઈન ઈ કેવાયસી માટે પહેલાં પીએમ કિસાન યોજનાની વેબસાઇટ પર જાઓ. ત્યારબાદના અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો નર્મદાના પાણીને લઈને રાજ્યના ખેડૂતો માટે સારા સમાચાર. શિયાળુ પાક વાવનારા ખેડૂતો માટે સિંચાઈ માટે નર્મદાનું પાણી છોડવામાં આવશે. ખેડૂતોના રવિ મોસમના પાક વાવેતરને પૂરક સિંચાઈ માટે નર્મદાનું 23,504 MCFT પાણી ફાળવાશે. આ પાણી 60,000 એકર ખેતીલાયક જમીનને સિંચાઈનું પાણી આપવાની તૈયારી છે. આ સાથે 243 જેટલા તળાવો પણ નર્મદાના પાણીથી ભરવામાં આવનારા છે. ત્યારબાદના અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો હવે બેંકોના એટીએમમાંથી નાની નોટો પણ મળશે. રિઝર્વ બેંકે સૂચના જારી કરી. માત્ર 500 નહીં પરંતુ 200 અને 100ની નોટો પણ મળવાનું શરૂ થશે. લાંબા સમયથી બેંકના એટીએમમાં માત્ર 500 રૂપિયાની નોટો જ નીકળે છે, જેના કારણે બજારમાં ખરીદીના સમયે ટ્રાન્ઝેક્શન માટે નાની નોટોની અછતની સમસ્યા વધી રહી છે. જેને જોતા બેંકોએ એટીએમ મશીનમાં રૂપિયા 500 તેમજ રૂપિયા 200 અને રૂપિયા 100ની નોટો લોડ કરવાનું શરૂ કરી દીધું છે. એસબીઆઈ સહિત તમામ મોટી બેંકોના એટીએમમાંથી રોકડ ઉપાડતી વખતે લોકોને નિર્ધારિત રકમમાં મોટા ભાગે રૂપિયા 500ની નોટો મળે છે, પરંતુ કેટલીક રૂપિયા 200 અને રૂપિયા 100ની નોટો પણ તેમના હાથમાં આવશે. ટ્રાન્ઝેક્શનમાં નાની નોટોની અછતને ધ્યાનમાં રાખીને આરબીઆઈએ આ અંગે બેંકોને માર્ગદર્શિકા જારી કરી છે.